હે એવરીવન, સ્વાગત છે Amit Shukla યુટ્યુબ ચેનલમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું. અને આજે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે વિવિધતામાં એકતા ચેપ્ટર, જે ધોરણ 6નું ભાગ 7 છે અને ચેપ્ટર નંબર 14 છે એનું નામ, અને નામ છે વિવિધતામાં એકતા. તો આજે આપણે આ ડિસ્કસ કરીશું. પરીક્ષા માટે બહુ ઇમ્પોર્ટન્ટ એવો ટોપિક રહેવાનો છે અને આવનારી તમામ પરીક્ષા માટે આમાંથી તમને પરીક્ષાલક્ષી કોન્ટેન્ટ છે ડેફિનેટલી પૂછી શકે એમ છે, તો આપણે એને તૈયાર કરવાનું છે. આ ચેપ્ટર પતતા જ આપણે છે એ તમારું ધોરણ 6નું GCERT પર્યાવરણને લક્ષીને પતી જશે. જય નાકડો પાર્શ્વનાથ, જય નાકડો ભૈરવ, જય સોમનાથ, જય દ્વારકાધીશ ભગવાન. જગતના સૌ સુખી અવસ્થા માટે આપણે આપણી આસપાસના અબલા પશુ પક્ષી પ્રાણીને કંઈક આપીએ જેથી કરીને તે લોકોનું પેટ ભરે, આપણે એમના અબલા આશીર્વાદ થાય. જય સોમનાથ અને જય દ્વારકાધીશ ભગવાન. મારું આ ઇન્ટ્રોડક્ટરી પાર્ટ છે, તમે પછીથી વાંચજો આરામથી. 30 સેકન્ડ માટે રાખું છું, તમે વાંચી લેજો એને. તો અત્યાર સુધીમાં આપણે કઈ કયું ચેપ્ટર કરી ગયા છે તેની ચર્ચા કરી લઉં. તો અત્યાર સુધીમાં આપણે કરી ગયા છે 9મું, 10મું, 11મું, 12મું, 13મું અને આજે 14મું. ધોરણ 6ની GCERT તમારે અહીંયા કમ્પ્લીટ વેમાં પતી જશે. એ પતી જાય એટલે આપણે બીજું શું આની અંદર કરવાના છે? મેઇનલી દરેક વસ્તુની અંદર તમે ખાસ માર્કઅપ કરજો અહીંયા કે જેટલું પણ કન્ટેન્ટ તમને અહીંયા કરાવવામાં આવ્યું છે અત્યાર સુધીમાં બધું જ કન્ટેન્ટ પરીક્ષાલક્ષી કન્ટેન્ટ છે અને તમે જેટલું પણ વધારે અહીંયા સિરિયસનેસથી સિરીઝને લેશો એટલું તમારી માટે આવનારી પરીક્ષામાં માર્ક્સ લઈ આવવા માટે, વધુ માર્ક્સ લાવવા માટે તમને બહુ મદદરૂપ થશે આપણું આ સિરીઝ. શું ભણીશું આની અંદર? તો ભાઈ વિવિધતામાં એકતાની અંદર વિવિધતાની સમજ છે, ધર્મ, ભાષા, સાંસ્કૃતિક વિવિધતામાં એકતા, વિવિધતા અને સમાનતાના પ્રયાસો. આટલું આપણે આજના દિવસમાં ભણીશું, રાઈટ? ચલો, તો હું તમને સીધે સીધું આની સ્લાઇડમાં લઈ જાઉં છું, કારણ કે આમાં કેવું છે કે આમાં સમજવાનું ઓછું છે. એક આપણે કહેવાય ને કે ડેલી દ્રષ્ટિ ઉપર આપણે જે વ્યવહાર કરતા હોઈએ વ્યવહાર ઉપર બધી ચર્ચાઓ છે, તો આપણે એ પ્રકારથી ચર્ચાઓ કરીશું. એટલા માટે તમારે અહીંયા ડિરેક્ટલી પણ આપણે વાત કરીએ તો પણ કોઈ વાંધો એવો આવે એમ નથી, બરાબર? કોઈ પણ પ્રકારનો વાંધો છે તે આપણને આવે એમ નથી. તો આપણે સ્ટાર્ટ કરીએ છીએ વિવિધતામાં એકતા ચેપ્ટર. તો ધર્મ, ભાષા, જાતિ, આર્થિક અસમાનતા સાથે આપણા દેશમાં વિશ્વની અનોખી એક ઓળખ છે. સાથે જો વાત કરવામાં આવે તો ખોરાક, તહેવાર, રીત રિવાજ, પોશાક ઉપરાંત જીવનમાં વિભિન્નતા જોવા મળે છે આપણને. અને જો બીજી ચર્ચા કરીએ આપણે તો આપણા દેશની અંદર કાશ્મીરથી કન્યાકુમારી સુધી, ગુજરાતથી અરુણાચલ પ્રદેશ સુધી આપણને બહુ વિવિધતા જોવા મળે, અઢળક વિવિધતા છે તે આપણને જોવા મળી રહી છે. તો આપણે જાણીએ છીએ આ બધી વસ્તુને. ધર્મ, ભાષા, સંસ્કૃતિની વાત કરવામાં આવે તો ધર્મની અંદર આપણે ત્યાં આપણને જોવા મળે છે હિન્દુ, ઇસ્લામ, ખ્રિસ્તી, શીખ, બૌદ્ધ, જરથોસ્તી પારસી લોકો જે ઈરાનથી આવ્યા હતા, ઈરાનના પર્શિયાથી આવ્યા હતા, માટે અમને પારસી તરીકે ઓળખવામાં આવે છે. ઈરાનના પર્શિયાથી આવેલા છે એટલા માટે ધ્યાન રાખજો આ વસ્તુને.
સેકન્ડ થિંગ, જો અહીંયા વાત કરીએ આપણે, યહૂદી ધર્મના પણ લોકો તમને જોવા મળે છે અહીંયા. ધર્મ ભિન્નતા હોવા છતાંય સૌ સમાન રીતે ધર્મનું આચરણ કરે છે. જો અહીંયા બૌદ્ધ ધર્મની વાત કરવામાં આવે તો સાથે એક જૈન ધર્મ પણ આવે છે, જેમાં મહાવીર સ્વામી થઈ ગયા. બૌદ્ધ ધર્મની અંદર ભગવાન બુદ્ધ થઈ ગયા છે, તો એક આ પણ તમારે ધ્યાનમાં રાખવાનું છે, બરાબર. ભગવદ્ ગીતા હિન્દુની અંદર, ઇસ્લામની અંદર બાઇબલ છે, ઇસ્લામની અંદર કુરાન છે, my mistake, ખ્રિસ્તીની અંદર બાઇબલ છે, બરાબર. અને શીખનું ગુરુ ગ્રંથ સાહિબ છે, એ તમારે ધ્યાનમાં રાખવાનું છે, બરાબર. તો આટલા ડેટા આપ લોકો યાદ રાખવાના છે. સ્લીપ ઓફ ટંગ છે, હિન્દુની અંદર ભગવદ્ ગીતા કીધી, ઇસ્લામમાં કુરાન કીધી, ખ્રિસ્તીમાં બાઇબલ કીધી, શીખમાં ગુરુ ગ્રંથ સાહિબ કીધું મેં તમને. આટલું ધ્યાનમાં રાખશો આપણે. ત્યારબાદ ભાષાની જો વાત કરું તો ભાઈ હિન્દી, અંગ્રેજી, ગુજરાતી, બંગાળી, મરાઠી. આપણે ત્યાં ઓવરઓલ જો વાત કરવામાં આવે ને અત્યાર સુધીમાં બંધારણની અંદર ટોટલ 22 માન્ય ભાષાઓ છે. આ તો ખાલી માન્ય બંધારણની ભાષા છે, બાકી આપણે ત્યાં 22 કરતાં પણ વધારે ભાષાઓ ઉપલબ્ધ છે, બરાબર. આપણે ત્યાં 22 કરતાં વધુ ભાષાઓ ઉપલબ્ધ છે. ઓકે, એટલે જે મેં તમને બંધારણની કીધી એ બરાબર છે, ધ્યાનમાં રાખજો આપ લોકો. હા, ઓકે, તો આ ડેટા તમને ક્લિયર હોવો જોઈએ. સાથે ભાષામાં ભિન્નતા હોવા છતાં દેશમાં એકતા, દેશની એકતાને જાળવી રાખવા માટે આપણે ત્યાં અનેક મહત્વતાઓ છે તે દર્શાવવામાં આવી છે. સાંસ્કૃતિક, તો આપણે તહેવારો બહુ ઉજવીએ આપણે. દિવાળી છે, હોળી છે, ગણેશ ચતુર્થી છે, અષાઢી બીજ છે, બરાબર, બુદ્ધ જયંતિ, મહાવીર જયંતિ, ઓણમ, બરાબર, વગેરે તહેવારો આપણે ઉજવીએ છીએ. તો આપણે ત્યાં તહેવારોની વિવિધતા છે, ધર્મની વિવિધતા છે, બરાબર. ભગવાન છે તે પણ આપણને અહીંયા ઘણા બધા ભગવાન આપણે ત્યાં જોવા મળે છે. દરેક ભગવાનની ખુદની વિશિષ્ટ ઓળખ છે, દરેક ભગવાન છે એમનું કંઈક ને કંઈક વાહન છે. બધી ચર્ચા આપણે આની અંદર આ નેક્સ્ટ વારમાં કરવાના છે. હવે જો વાત કરવામાં આવે તો ભાઈ રાસ ગરબા ક્યાંના પ્રખ્યાત? ગુજરાતના, ભાંગડા પંજાબના, કથક ઉત્તર પ્રદેશ, કુચીપુડી આંધ્રપ્રદેશ, કથકલી કેરળ, ભરતનાટ્યમ તમિલનાડુ, બિહુ અસમ, ઓડિસી ઓડિશા, ઘુમર રાજસ્થાન વગેરે વગેરે અહીંયા નૃત્યો છે તે ફેમસ છે અહીંના, બરાબર. અહીંના નૃત્યો શું છે? અહીંના નૃત્યો બધા ફેમસ છે. તો આ ફેમસ નૃત્ય વિશે પણ આપ લોકોએ ધ્યાનમાં લેવાનું છે. આવનારી પરીક્ષાઓ માટે બહુ ઇમ્પોર્ટન્ટ એવો ટોપિક બની રહેશે, ભૂલ ના કરશો. ખાનપાન, પોશાક, રહેઠાણ, માન્યતા, રિવાજ વગેરે અનેક પ્રકારની વિવિધતાઓ રહેલી છે. આપણે ત્યાં જે ફેમસ હોય એ એમના ત્યાં ના પણ હોય, બરાબર. એ પણ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે કે ભાઈ આપણે ત્યાં કોઈક વસ્તુ ફેમસ હોય ને બીજે ફેમસ ન પણ હોય, ત્યાંની કંઈક ફેમસ હોય, બરાબર, ત્યાંની કંઈક ફેમસ વસ્તુ હોય તો તે પણ તમારે ધ્યાનમાં રાખવાનું છે. હવે આગળ વાત કરીએ વિવિધતામાં એકતા. તો આપણે ત્યાં ધર્મ, ભાષા, રીત રિવાજ, પોશાક છે, તહેવાર છે, એને લઈને ઘણી બધી વિવિધતાઓ છે તે આપણને જોવા મળી રહી છે, બરાબર. એને લઈને આપણને ઘણી બધી વિવિધતાઓ જોવા મળે છે. અને જુદા જુદા ધર્મ, ભાષા, જાતિના લોકો રાષ્ટ્ર માટે પ્રેમ, સન્માન, દેશ અને ત્યાગની, બલિદાનની ભાવનાઓ પણ રાખે છે, જેને આપણે રાષ્ટ્રીય એકતા પણ કહીએ છીએ.
આર્થિક, સામાજિક, ઔદ્યોગિક વગેરે ક્ષેત્રોમાં વિકાસ થાય, વિવિધતાની વચ્ચે પણ લોકો સલામતી અને સમૃદ્ધિને પ્રાપ્ત કરે છે. બરાબર. રાધાકૃષ્ણનજીએ કંઈક વાત કહી છે, ડોક્ટર રાધાકૃષ્ણન, ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન છે. બરાબર છે. જો આપણે એક રાષ્ટ્રના રૂપમાં જીવિત રહેવું હશે તો આપણે સૌએ રાષ્ટ્રીય એકતાનો સ્વીકાર કરવો પડશે. આજની લડતમાં દેશવાસીઓ રાષ્ટ્રપ્રેમ અને સમર્પણની ભાવના થકી રાષ્ટ્રીય એકતાના દર્શન કરાવ્યા હતા અને વિવિધતામાં એકતા, આપણા દેશની વિવિધતામાં એકતા એ વિશેષતા છે, એ આપણા દેશની વિશેષતા છે, તો એ ધ્યાનમાં રાખીશું આપણે. ભારતે વસુધૈવ કુટુંબકમની એક ભાવના છે તે વિશ્વમાં સાકાર કરી છે અને હમણાં તમે G20ની અધ્યક્ષતા ભારત દેશે કરી તો ત્યાં પણ એમને આ જે છે, બરાબર, આજ એક પૃથ્વી એક કુટુંબ એવી જ ભાવનાઓ છે તે હાલ દર્શાવવામાં આવી છે. નરેન્દ્રભાઈ મોદી દ્વારા એની આગેવાની છે તે કરવામાં આવી હતી, અધ્યક્ષતા છે કરવામાં આવી છે. બરાબર, જે હવે એન્ડ થઈ રહી છે. G20ની અધ્યક્ષતાનો પોઈન્ટ ઓફ વ્યૂ બહુ ઇમ્પોર્ટન્ટ છે આવનારી પરીક્ષાઓ માટે. બરાબર, એની થીમ છે આ વસુધૈવ કુટુંબકમ પર આધારિત છે, એ ધ્યાનમાં રાખજો. હું તમને અહીંયા કરંટનું પણ કનેક્ટિવિટી આપતો જાઉં છું, કારણ કે કરંટ પરીક્ષા માટે બહુ ઇમ્પોર્ટન્ટ હોવાથી એને ઇગ્નોર ન કરી શકાય. વિવિધતામાં એકતા એ ભારતની સંસ્કૃતિનું મહત્વનું લક્ષણ છે. ભારતીય પ્રજાએ વિવિધતાનું સંવર્ધન અને જતન કર્યું છે તે પણ એને ન ભૂલી શકો આપ લોકો, અદ્વિતીય છે. વિવિધતા અને સમાનતાના પ્રયાસો માટે શું કર્યું છે? વિવિધતા અને સમાનતા માટે શું કર્યું છે તેને આપણે ચર્ચા કરીએ. દેશમાં અમીર ગરીબ, છોકરા છોકરી, સાક્ષર નિરક્ષર, શહેર ગ્રામીણ અને જ્ઞાતિ આધારિત ભેદભાવ જોવા મળે છે. અનેક અર્ધ વર્ણ વ્યવસ્થા છે તે આપણને જોવા મળી રહી છે. બરાબર. અને સાથે જો વાત કરવામાં આવે, સાક્ષર નિરક્ષર વ્યક્તિના ભેદભાવ ઊભા થાય છે, શહેરી લોકોનું પ્રમાણ તુલનામાં ઓછું છે અને અસ્પૃશ્યતા નાબૂદ કરી દેવામાં આવી છે આપણે ત્યાં. હવે વિવિધતાની જે સમાનતાની વાત છે તો ભાઈ આપણે ત્યાં સૌને પ્રાથમિક શિક્ષણની તક મળે, મફત ફરજિયાત શિક્ષણનો કાયદો અમલમાં મુકાયો છે આપણે ત્યાં. બરાબર. તો આપણે ભારત દેશની અંદર છે સરકાર દ્વારા છે તે ઘણા બધા પ્રયાસો કરવામાં આવે છે સમાનતા માટેના. રાઈટ, તે પરીક્ષા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. બંધારણની કલમો પણ તમારે ધ્યાનમાં રાખવાની છે. બરાબર છે. 21A ની અંદર છે તે મફત અને ફરજિયાત શિક્ષણ ઉમેરવામાં આવ્યો છે. 86મો સુધારો 2002 છે તે રહે. બરાબર, એક આ પણ તમારે ડેટા યાદ રાખવાના છે બધા. ઓકે, યસ, નોકરીની સમાનતા, ઓલ that things છે જે પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ, બધી ચર્ચા મેં તમારી સાથે કરી છે અહીંયા. સૌને સમાન ન્યાય, દરજ્જો, તક પ્રાપ્ત થાય તે પણ ઇમ્પોર્ટન્ટ છે આપણને. સ્ત્રીને સમાજમાં માન સન્માન મળે તે પણ જરૂરી છે. સરકાર દ્વારા બંધારણની જોગવાઈ પણ કરવામાં આવે છે સ્ત્રીઓને સમાન તક આપવા માટે. રાઈટ, યસ. લોકો પોતાના ધર્મનું પાલન કરે, અનુચ્છેદ 25 છે, પોતાની ભાષા બોલી શકે. બરાબર, તો મનગમતો ધર્મ પાળવાની સ્વતંત્રતા છે. રાઈટ, યસ. ચોક્કસ જ્ઞાતિ માટે ગ્રામ પંચાયતી સંસદ સુધી બેઠકમાં અનામતો રાખવામાં આવી છે. વિવિધ વિદ્યાર્થી માટે છાત્રાલય, શિષ્યવૃત્તિ, આર્થિક સહાયની યોજના અમલમાં આવી. સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક ક્ષેત્રે સૌને આગળ વધવાની તકો પણ મળી છે.
રાઈટ? છોકરા છોકરી અંગેના ભેદભાવની જો વાત કરવામાં આવે તો સ્ત્રી પુરુષની જૈવિક ભિન્નતાની સાથે સામાજિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિકોણથી છોકરીના ઉછેરમાં ભેદભાવ થતા હોવાથી બંનેનો વિકાસ પણ અલગ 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 રીતે થાય છે, રાઈટ? છોકરીઓનું સાક્ષરતામાં પ્રમાણ નીચું હોવાથી છોકરીઓને બાળ લગ્ન, બળતા પ્રથા, દહેજ પ્રથા અને કુરિવાજનો ભોગ બની રહી છે. સ્ત્રી ભ્રૂણ હત્યાનો ભોગ બની રહ્યા છે તેઓ. સ્ત્રી પુરુષના ભેદભાવ સ્પષ્ટ કરે છે માટે સરકાર દ્વારા છે આનું પણ છે તે પ્રયોજન કરવામાં આવ્યું છે. કયા પ્રયોજન? તો 1992માં રાષ્ટ્રીય મહિલા આયોગની રચના કરવામાં આવી છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ગરીબ મહિલા સહેલાઈથી ન્યાય મેળવી શકે તે માટે નારી અદાલતની સ્થાપના કરવામાં છે, ફિમેલ કોર્ટ્સ. મહિલાઓની સમસ્યાઓના નિવારણ માટે મહિલા કલ્યાણ કેન્દ્રની સ્થાપના કરવામાં આવી છે. દેશમાં કન્યા કેળવણીનું પ્રમાણ વધે તે માટે સમાજ અને સરકાર સહિયારા પ્રયત્ન કરી રહી છે. કુટુંબની માલ મિલકતમાં સમાન હિસ્સો મળે તે માટે કાયદા બનાવવામાં આવ્યો છે. બાળ લગ્ન, દહેજ પ્રથા અને સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા કડક કાયદા બનાવવામાં આવ્યો છે. દેશમાં મહિલાઓને સમાન દરજ્જો શિક્ષણ સલામતી પ્રાપ્ત થાય 1980થી અનેક કાર્યક્રમ છે તે લાવવામાં આવ્યા છે, રાઈટ? તો આ તમારું વિવિધતામાં એકતા ચેપ્ટરનું અહીંયા એન્ડ અપ કરીએ છીએ. આઈ નો કે હું દરરોજ તમને લખીને કરાવું છું, બરાબર, પણ આમાં લખીને કરાવવા જેવું પોઈન્ટ ઓફ વ્યૂ નથી, એટલા માટે હું તમને માર્કઅપ કરાવી દઉં છું આની અંદર, જે પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે. અને એક્સ્ટ્રા ડેટા પણ આપ્યા છે, એટલે એવો પણ કોઈ પ્રશ્ન નથી ઉદ્ભવતો કે અહીંયા ખાલી આપણે દરેક પોઈન્ટને રીડ કરી જતા હોય. એક્સ્ટ્રા ફેક્ટ આપું છે, ફેક્ટને ધ્યાનમાં રાખજો. પરીક્ષાની દ્રષ્ટિએ ફેક્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે. જય સોમનાથ, જય દ્વારકાધીશ. વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો અને આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અચૂકપણે ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં અને આની પીડીએફ તમને આપણી નીચે લિંક આપી છે, તમે ત્યાંથી આની પીડીએફ મેળવી શકો છો.